હાય મિત્રો, કેમ છો? મજામાં? તો ફરી એકવાર ન્યૂ બ્લોગ લઈને આવી ગયો છું અને મારા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો ભાઈ, આપણે આજે એક નવું કોન્ટેન્ટ બનાવવાનું છે કે ભાઈ તમને સારું લાગે અને તમે મને કમેન્ટ કરીને બતાવો કે ભાઈ મારું આ કોન્ટેન્ટ કેવું લાગ્યું. તો ભાઈ આપણું છે ને ભાઈ નવું કોન્ટેન્ટ છે, હવેથી આપણે છે ને નવું નવું એક્સપિરિયન્સ કરવા તો કરવાના છે. કેમ કે ભાઈ તમારા ભાઈ ભાઈનું છે ને એક્સિડન્ટ થઈ ગયું છે. તો ભાઈ યુટ્યુબ ફેમિલીને કહું છું હું તમને બધીને, તો ભાઈ એના કારણે છે ને થોડાક વ્લોગમાં છે ને આગળ પાછળ દિવસો થાય છે. બાકી તો મારું તો રોજનું વ્લોગ આવી જતું હતું, તમને ખબર હશે. તો ભાઈ કશું વાંધો નહીં ભાઈ, કેમ કે પ્રોબ્લેમ ઇસ્યુ છે તો થોડું ઘણું લમસમ થવાનું છે મિત્રો, તો એના માટે કરીને સોરી ને ભાઈ. તો જલ્દી આપણું વીડિયો સારા સારા આવવાના છે, પણ મારા ભાઈ મારું એક્સિડન્ટ થયેલું છે ને એનું બી વીડિયો જલ્દી આવવાનો છે મિત્રો. તો તમે બે સાઈડ બેલ્ટ જોઈ શકો છો. તો ભાઈ પ્રોબ્લેમ ઇસ્યુ છે, તો તમે વિચાર કરતા હશે કે ભાઈ આ ભાઈને બેલ્ટ કોઈ બી જોયો નથી, તો આ ભાઈને બેલ્ટ કહેવાનો છે. તો ભાઈ આ બેલ્ટ મને મારું શોલ્ડર તૂટી ગયું છે એના માટે કરીને બેલ્ટ છે, તમે પાછળથી પણ જોઈ શકો છો. તો ભાઈ એના કારણે થોડાક વિડીયોમાં લમસમ થાય છે, કેમ કે બાઇક ક્રેશ થઈ ગઈ અને મને વાગી ગયું અને મારી જોડે ફેમિલી પણ હતી, ફેમિલી ઇસ્યુ પણ છે. તો એનો વીડિયો બી જલ્દી આવવાનો છે અને એક્સિડન્ટનો વીડિયો બી જલ્દી આવશે મિત્રો. તો ચાલો આપણે બ્લોગને સ્ટાર્ટ કરીએ અને બ્લોગ
Few moments later.
હાય મિત્રો, કેમ છો? મજામાં મિત્રો? તો હું આવી ગયો છું મિત્રો બ્લોગ લઈને. અને બ્લોગ જો આપણે અહીંયા પૂરી ગયા હતા મિત્રો, તો પાછલું બ્લોગ અહીંયાથી ખતમ થયું હતું મિત્રો. તો બ્લોગના અંદર મજા આવવાની છે મિત્રો. અને પાછલું જે રેકોર્ડિંગ કરેલું મારું ખુદનું હતું એ મિત્રો કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો જો આપણે પહોંચી ગયા ભાઈ, શું ગામનું નામ શું હતું યાર, ભૂલાઈ ગયું મગજમાંથી. ચાલો તો ફરી એકવાર પાછું વિચારીને કહીશ ભાઈ, યાદ આવશે તો ભાઈ. બાકી જવા દો ભાઈ, હવે શું વાત કરી યાર. અરે ભાઈ જો તો ખરી, વ્યૂ તો ચેક કરો યાર. આવું ફોટોગ્રાફિક્સ માટે કેટલું સુંદર સુંદર જગ્યાઓ છે ભાઈ. આવું ક્યાંય જોયું તમે? જોઈને તો ન જોયું તો કમેન્ટ કરીને બતાવજો. તો ભાઈ આપણે જતા હતા વેરાવળ. વેરાવળ આપણે મેરેજ સર્ટિફિકેટની સાઇન કરવા માટે. તો મેં વિચાર્યું ભાઈ કે કેમ ના એક રાઈડ થઈ જાય. હા તો ભાઈ રાઈડ થઈ જાય તો વાત સાચી છે. તો જોવો છો ને તમે વ્યૂ કેટલું સુંદર સુંદર આવે છે ને, મસ્ત ડેકોરે મસ્ત વ્યૂ આવે છે ને. આવું વ્યૂ મોસમ ક્યારેક સારું હોય ને ત્યારે જ આવું વ્યૂ આવે, બાકી તો હર વખત ના આવે ને. બાકી તો તડકો પડતો હોય તો પછી તો વ્યૂ તો ભૂલી જ જવાનું, કેમ કે ચોમાસાના મોસમમાં તો આવું વ્યૂ ક્યારેક જ જોવા મળે. કેમ કે વાદળા ઉપર કંઈ કાળા હોય ને કોઈ સફેદ હોય ને, તો મજા આવી જાય મિત્રો. તો મિત્રો હવે આપણે છે ને કંઈ અલગ અલગ કરવું પડશે, કેમ કે ઘણા લોકોના કમેન્ટ આવે છે. એક ભાઈ મને કમેન્ટ કર્યો છે કે તારા વિડીયોમાં કંઈ ખાસ નથી હોતું. તો ભાઈ મારા વિડીયોમાં ખાસ એ માટે નથી હોતું કે હું નાનો મોટો બ્લોગર છું ને એના માટે કરીને. જ્યારે મોટું બનીશ, તમારો ફૂલ સપોર્ટ મળી જશે ને મને, તો રે પછી તાર તારો મારો ભાઈ વાત પૂછોમાં. ને આપણે છે ને ડિસેમ્બર મહિનામાં છે ને મિત્રો આપણે છે ને વ્યૂ જોવાનું છે. જો હમણાં બોલેરામાં લોકો બેઠા હતા ને ઉપર મિત્રો, એ ટાઈપના લોકો બેઠા હોય છે ને પછી મિત્રો એક્સિડન્ટ થાય છે ને યાર, દટાઈ જાય છે પૂરા યાર. વિચાર કરો યાર તમે યાર, કેવા કેવા લોકો, કેવું માથે બેઠું ના જોઈએ યાર. ને મિત્રો આ કોઈ તરોપાવાળા જે નારિયેલ છે કોકોનટના, એ ગાડીઓ કોઈ ભરતા હોય, કોઈ ગાડીને એ જે પાડવા જતા હોય તો ભાઈ શુદ્ધ ભાષામાં કહીએ નારિયેલ ઉપર ચડતા હોય ને, ને એ લોકો જોતા હોય તો એ લોકોને કહી દઉં ભાઈ બોલેરામાં તો બેઠતા નહીં, કે એવા એવા એક્સિડન્ટો થાય છે મિત્રો, તો વાત પૂછોમાં યાર. એક્સિડન્ટ તો એવા થયા હતા ભાઈ કે માણસો દટાઈ જાય છે, માલ ઉપર અને માણસો હેઠે, અને એવા એક્સિડન્ટો થાય છે કે એક બોલેરામાં એક્સિડન્ટ મિત્રો મેં એવું જોયું હતું કે ભાઈ બોલેરાવાળો ફાડીને જ માણસ તો ચીરાઈ ગયો હતો, પણ જે ડ્રાઈવર હોય આપણે ક્લિન્ડરની સાઈડ હોય ને મિત્રો, એ સાઈડથી આખો આખો ચીરતો ચીરતો મિત્રો છે ને વીસ વીસ ફૂટ જેટલી છે ને બોલેરાને ઘાલી દીધી હતી ઓલામાં આપણે શું કહેવાય આપણે ઉપર અને સાઈડમાં હોય ને રોડની સાઈડમાં ભાઈ, તમને ખબર હોય તો કમેન્ટ કરીને જણાવજો, મને કંઈ યાદ નથી. ને સ્પીડ બ્રેકરનો આપણે કંઈક સારું કહેવાય, તો યાદ નથી, ચલો ચલો યાદ આવશે તો હું જણાવી દઈએ મિત્રો. મિત્રો રસ્તો કેટલો મસ્ત છે ને ક્લીન છે મિત્રો. આવા રસ્તા હોય ને તો બહુ જ મજા આવે, કેમ કે આવા રસ્તા પર એક્સિડન્ટો બી વધારે જ થાય છે મિત્રો. કેમ કે ભાઈ એક્સિડન્ટો તો વધારે થાય જ ને, રસ્તા એક નંબર હોય તો ગાડી સ્લેપ મારવાની જ છે મિત્રો. તો મિત્રો હવે આવી ગયું આપણું ગામનું નામ બતાવીએ તો ભાઈ ચોરવાડ. આ ચોરવાડના અંદર તમારું સ્વાગત છે. આ ચોરવાડ બાયપાસ કહેવાય મિત્રો આમ તો, કેમ કે ધીરુભાઈ અંબાણીનું ગામ છે મિત્રો. તમને ખબર ના હોય તો આપણે ક્રોમ બ્રાઉઝરમાં સર્ચ કરી લેજો કે ધીરુભાઈ અંબાણીનું ગામ કયું મિત્રો. તો ભાઈ ધીરુભાઈ અંબાણીનું ગામ છે ને ભાઈ આ સાઈડથી વાહનો કેમ આવે છે ભાઈ? ફોર લાઈન હોવા છતાં બી રસ્તાની કામગીરી ચાલુ હશે એવું કંઈ હશે મિત્રો, તો કશી વાંધો નહીં, આપણે ધ્યાન રાખીને ચલાવવાની મિત્રો. અને વ્યૂ કેટલું સુંદર છે અને આસમાનમાં જો મિત્રો વ્યૂ કેટલું મસ્ત આવે છે. તો મિત્રો આપણે રસ્તામાં રોકાણા ભાઈ કે હું પુલ પાસેથી વ્યૂ ચેક કર્યું ભાઈ કે કેટલું સુંદર જો કામગીરી ચાલુ છે, એના માટે કરીને આ સાઈડ વાહનો આવે છે, ઓલી સાઈડ રસ્તો બંધ છે એના કારણે. મિત્રો આપણે રસ્તામાં એક બ્રેક લીધો અને ભાઈ વ્યૂ ચેક કર્યું તો કેટલું સુંદર સુંદર વ્યૂ આવતું હતું અને મસ્ત મજા આવતી હતી. તો ભાઈ અહીંયાથી છે ને નાના બાળકો હરવા ફરવા માટે કરીને એક આપણે બગીચો હતો, તે બગીચો જોવા રોકાઈ ગયા, કેમ કે ઘણી વખતે એ અહીંયા પબ્લિક ટ્રાફિક જોવા મળે છે. આ ફેરે નવરા હતા ને ભાઈ બહુ ઓલું નહોતું ઇમરજન્સી, તો ભાઈ વિચાર્યું કે ભાઈ હાલો જોઈતા જાય ભાઈ. તો મિત્રો હવે ચોરવાડનું ગામ છે ને જ્યાંથી પાછું બીજો બાયપાસ આવે ને આ પુલ ટપી જાય ને પછી મિત્રો આ સ્પીડ બ્રેકર આવી ગયો યાર. અરે ડોસીમાં જાય છે ભાઈ, ધ્યાન રાખવું પડશે, ડોસીમાનું બહુ ધ્યાન રાખવું પડે કે ડોસીમાં અચાનકથી નીકળી જાય તો ભાઈ ઉપર પૂગી જાય ને તો આપણા એ લાગી જાય.
चला गया। आरणा कदा आया
તો મિત્રો જો અહીંયા સર્વર રોડ સ્ટાર્ટ થાય છે.
और ट्रक के पाछड़ कहाँ थे?
સર્વર રોડનો મતલબ શું થાય ભાઈ તમે મને કમેન્ટ કરીને જણાવજો, મને ખબર નથી, તમે કમેન્ટ કરજો અને બતાવજો મને.
पहला ट्रक अपना वो मिला तथा इसके पाछड़ रही है ना ये बस नहीं। हाँ बस को भी टप गया ना पची सेट में आया ये आरणा।
ને જો અહીંયાથી બ્રિજ સ્ટાર્ટ થઈ ગયો અને મિત્રો બ્રિજનો વ્યૂ જો, અને બ્રિજના પાસેથી ઊભા રહીને આપણે હવે વ્યૂ ચેક કરવાના છે. અને બગીચો છે એ બગીચો પણ આપણે જોવાના છે ભાઈ, મસ્ત બગીચો છે. ક્યારેક વિચાર્યું હતું કે ભાઈ ક્યારેક આપણે જવાના છે. તો મિત્રો હવે છે ને આપણે નવું નવું કરવા શીખી જવાનું છે, કેમ કે ભાઈ આવે છે ને અલગથી છે ને આ ભાઈ આમાં કંઈ આવું છે ને કંઈ વ્યૂઝ આવતા નથી મિત્રો. હવે કંઈક અલગ કરશું તો વ્યૂઝ છે ને સારા આવશે અને પબ્લિકને બી પસંદ આવશે મિત્રો.
તો જો મિત્રો, અહીંયાથી બગીચો કેટલો સુંદર દેખાય છે. આપણે બાઇક રોકીએ અને રોકીને પણ જોઈએ મિત્રો, તો કેટલું સુંદર સુંદર દેખાય છે, મસ્ત મજાનું. જો અહીંયાથી બગીચો દેખાય છે, આ મેદાન દેખાય છે ને, જો તમને બતાડું ભાઈ, બાઇક રોકી અને બાઇક રોકીને જોઈએ, આ બધી કેટલું સુંદર સુંદર દેખાય છે, મસ્તમાં સારું લાગે છે અને વ્યૂ બી એક નંબર આવે. ફરવા માટે જશું પણ ખાસ કંઈ બરોબર દેખાતું નહોતું, એના માટે કરીને બાઇક રોકીને જવા દીધી. તો અહીંયા મિત્રો વિડીયો પૂરો થાય છે. તો વિડીયો કેવો લાગ્યો? ચાલો મળીએ આગલા બ્લોગ.
હા મિત્રો, તો રાઈડ કેવી લાગી તમને? તો ભાઈ કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો પણ લાઈક કરી દેજો, શેર કરજો ભાઈબંધોમાં. અને ભાઈ ચેનલ પર નયા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવતા ભૂલતા નહીં, કેમ કે જ્યારે બી આપણે વિડીયો અપલોડ કરીએ ત્યારે પહેલાં નોટિફિકેશન તમને મળી જાય. તો તમારો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. તો ચાલો મળશું આગલા વિડીયોમાં.